Ahmedabad પ્લેન ક્રેશની દુર્ઘટનામાં સુરતના કઠોદરા ગામના હાર્દિક દેવરાજ અવૈયાનું મૃત્યુ થયું. સુરતના રહેવાસી છવ્વીસ વર્ષના હાર્દિક અવૈયા દોઢ વર્ષથી લંડનમાં રહે છે. એક મહિના પહેલા જ તેમની સગાઈ થઈ હતી. સગાઈ બાદ હાર્દિક અવૈયા ખૂબ જ ખુશ હતા. સ્થાનિક લોકોને પણ તેઓ મળ્યા હતા. અમદાવાદ દુર્ઘટના બાદ સોસાયટીના લોકો તેમની સાથેના સ્મરણોને વાગોળતા જોવા મળ્યા.
લઈને સુરતના પણ ખાસ કરીને યુવાનો લંડન જઈ રહ્યા હતા ત્યારે જે હાર્દિકભાઈ જે છે તે સુરત ખાતે રહેતા હતા. તેમના આડોશી પડોશીના લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. બેન, સૌપ્રથમ વખત તમારી ક્યારે મુલાકાત થઈ હતી હાર્દિકભાઈ જોડે અને એમનો સ્વભાવ કેવો હતો અને તમારી જોડે તો પરિવાર જેવો સંબંધ એ રાખતા હતા?
હાર્દિકભાઈ જોડે મારે ત્રણ ચાર દિવસ પહેલા વાત થઈ ત્યારે મને મળવા આવેલા હતા અને હાર્દિકભાઈએ મને એમ કીધું, એનો સ્વભાવ બહુ જ સારો હતો. ભાભી, મેં મેં કીધું બેસવા આવો તો બેસવા ઉપર મારી પાસે આવ્યા હોતે નતા હાર્દિકભાઈ. પછી કે એના પપ્પા મારા હસબન્ડને પણ મળેલા હતા એ સાંજે આવ્યા ને ત્યારે.
હાર્દિકભાઈ જ્યારે મળ્યા હતા ત્યારે એમના ચહેરા પર એક ખુશી હતી, પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તમારા ચહેરા પર અત્યારે એક ગમગીનીનો માહોલ છે, શું
હાર્દિકભાઈનું આ રીતે થયું એમાં મને ખૂબ જ દુઃખ થયું છે.
એવી તો કેવી યાદો હતી હાર્દિકભાઈ જોડે? બાજુમાં રહેતા હતા એટલે તમારી જોડે કેટલીક યાદો પણ જોડાયેલી હતી. શું કહેશો, આખરે તમે આંસુએ રડી રહ્યા છો?
હાર્દિકભાઈ બહુ સારા હતા એટલે મને જ્યારે આવે મળવા તે ભાભી આમ કરજો, ભાભી આમ કરજો એમ કહેતા. એટલે છેલ્લે અત્યારે મળ્યા તો એણે એમ જ કીધું કે ભાભી તો છોકરાઓને પણ અમારી સાથે મોકલજો બહાર એમ.
સગાઈ બી થઈ હતી હાર્દિકભાઈની, તમને કઈ રીતના સગાઈનું આમંત્રણ આપ્યું હતું અને તમને કઈ રીતને જાણ કરી?
હા, એ લોકોએ તો ઓનલાઈન ચાંદલા કર્યા હતા, અહીંયા નહોતા, ત્યાં જ કરીને આવ્યા હતા ખાલી. પછી એ લોકો અહીંયા અત્યારે આવ્યા ને તો એ કીધું હતું કે ભાભી મેં ચાંદલા કરી નાખ્યા એમ.
બેન, તમે જણાવજો, હાર્દિકભાઈ અહીંયા રહેતા હતા, તમારી જોડે બી ચર્ચા કરતા હતા, શું
અમને અમને તો બધા બેન એક જ ખબર હોય ને એટલી તો અમને કાંઈ ખબર નહીં, અને સગાઈ થઈ ગઈ ખબર હતી ને બીજી તો કાંઈ માહિતી. સ્વભાવ એનો બહુ સારો હતો હાર્દિકભાઈનો.
એમના ફેમિલીમાં કોણ કોણ હતું અને હાર્દિકભાઈ જ્યારે તમારી જોડે અહીંથી જતા હોય ત્યારે બેસતા હતા, ઉઠતા હતા, અત્યારે તમારી વચ્ચે નથી રહ્યા, શું કહેશો?
વચ્ચે તો શું કેવું એનું હવે તો આમ સ્વભાવ બહુ સારો હાર્દિકભાઈનો. બાઈ ને ભાભી ભાઈ બધા જોઈન્ટ રહેતા હતા. બે છોકરા પોતાના નાના છોકરા હતા.
બિલકુલ તે જોઈ શકાય છે જે અત્યારે આજુબાજુમાં રહેતા લોકોની અંદર પણ એક આંખોમાં આંસુ જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને જ્યારે હાર્દિકભાઈ સોસાયટીની વચ્ચેથી જતા હોય ત્યારે મહિલાઓને અથવા તો આજુબાજુના લોકોને પણ મળતા હતા. પરંતુ જે ગતરોજની ઘટના સામે આવી રહી છે ત્યારે હાર્દિકભાઈના સમાચાર મળતાની સાથે જ અત્યારે સમગ્ર સોસાયટીની અંદર એક ગમગીનીનો માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે, કારણ કે હાર્દિકભાઈની સગાઈ પણ હમણાં થોડાક મહિના પહેલા થઈ હતી અને અત્યારે સગાઈની વચ્ચે તેમનું જે રીતના અમદાવાદ ખાતે ખૂબ જ દુઃખદ જે છે નિધન થયું છે અને તેના જ કારણે અત્યારે સોસાયટીની અંદર પણ એક શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. સાહિદ જગતાપ, GSTV, સુરત.
લંડનથી કપડવંજ આવેલા પટેલ હર્ષિત અને પૂજા પટેલ પણ દુર્ઘટનાનો ભોગ બન્યા. હર્ષિત પટેલ લંડનમાં કમ્પ્યુટર એન્જિનિયર તરીકે જોબ કરતા અને થોડા દિવસ પહેલા ભારત આવ્યા હતા. લંડન પરત ફરતા પત્ની અને હર્ષિત પટેલનું પ્લેન ક્રેશ દુર્ઘટનામાં દુઃખદ અવસાન થયું છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું અને અપડેટ્સ માટે જોતા રહો GSTV news. નમસ્કાર.